Jamnagar શહેરના પાણીના પ્રશ્ને આજે કોંગ્રેસે પાણી બતાવ્યું. કોંગ્રેસી કાર્યકર્તાઓએ આજે જનતાને સાથે રાખી પાણી પ્રશ્ને મહાનગરપાલિકાની કચેરીએ તાળાબંધી કરી દીધી, કારણ કે Jamnagar વાસીઓને હાલ અઠવાડિયામાં 2 દિવસ જ પાણી મળે છે. ત્યારે Jamnagar મહાનગરપાલિકાના શાસકો જનતાને પાણી આપવામાં નિષ્ફળ રહ્યાના આક્ષેપ સાથે કોંગ્રેસે આજે વિરોધ પ્રદર્શિત કરવા મહાનગરપાલિકાની કચેરીને તાળાબંધી કરી. નોંધનીય છે કે Jamnagar શહેરના પીવાના પાણીનો હાલ સંપૂર્ણ આધાર નર્મદા પર છે. શહેરના ભૂગર્ભ જળ ઊંડા ઉતરી જતા લોકોની પાણીની જરૂરિયાતનો સંપૂર્ણ આધાર મહાનગરપાલિકા દ્વારા આપવામાં આવતા પાણી પર રહેલો છે. ત્યારે Jamnagar શહેરને હાલ નર્મદામાંથી પાણીનો જે જરૂરી જથ્થો મળવો જોઈએ તે મળતો નથી, જેના કારણે શહેરમાં હાલ પાણીની વિતરણ વ્યવસ્થા ખોરવાઈ છે. ત્યારે કોંગ્રેસે મહાનગરપાલિકાના શાસકોને જગાડવા માટે આજે મહાનગરપાલિકા કચેરીના મુખ્ય દરવાજા ઉપર તાળાબંધી કરી હતી.
રૂપિયાનો જે પ્રોજેક્ટ હોય એ બિલ્ડરોને કમાવી લેવા માટેને પ્રશ્ન એજન્ડામાં બોર્ડમાં લેવાનો એના પાસે સમય છે, પણ પૂરતું Jamnagar શહેરની પ્રજાને પાણી મળે એના માટે કોઈ નક્કર આયોજન નથી. એના માટે આજે મેઇન ગેટ મહાનગર સેવા સદનનો એમાં તાળાબંધી કરી અને મુખ્ય ગેટ જે આપણે જોઈ રહ્યા છીએ અત્યારે જે સામે, એમાં તાળાબંધી કરી અને સત્તાધીશોને અને અધિકારીઓને જગાડવા માટેના અમે પ્રયત્ન કર્યા છે. અને જો હજી આગામી દિવસોમાં અગર જો Jamnagar શહેરની પ્રજાને પૂરતું અને સમયસર પીવાનું પાણી નહીં મળે તો આનાથી પણ ઉગ્ર આંદોલન કરવામાં આવશે.